નમસ્કાર મિત્રો, વાત કરીએ જામનગરના મેળાની, તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેળો છે, પણ એ મેળો પાણીના ભવંડળમાં ફેરવાઈ ગયો છે. જુઓ મિત્રો, આ કેવું પાણી ધસમસતું જાય છે. આ વિડીયો તમે જે જોઈ રહ્યા છો તે જામનગરનો છે અને જામનગરમાં જે જગ્યાએ મેળો ભરાણો હતો તે આખો મેળો તણાઈ ગયો છે, તે તમે જોઈ શકો છો. અને આ મેળામાં પાણી કેટલું ભરાણેલું છે, એમાં જો બસ છે, બસો પણ ડૂબી ગઈ છે. અને જે કોઈ પશુ હોય કે પક્ષી હોય, જે હોય તે તણાઈ તણાઈને આવી રહ્યા છે. અને એવી વાતો થાય છે કે આમાં કોને બચાવવા? અને જે નીચાણવાળા વિસ્તારો છે જામનગરના, તેમને પણ હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને તેમને પણ એક જગ્યાએથી બીજી સેફ જગ્યા ઉપર ખસેડવામાં આવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં કે કંઈક તણાતું તણાતું પાણીમાં જાય છે. અને આ મેળાના દ્રશ્યો તમે જુઓ કે મેળાની શું હાલત થઈ છે અને કઈ હાલતમાં આ મેળો છે. તો મિત્રો, તમે વિચાર કરજો કે આવી હાલતમાં મેળામાં જવાય કે નહીં. તમે જોઈ શકો છો કે આ મેળો છે એ પાણીના ભવંડળમાં ફેરવાઈ ગયો છે અને આ મેળામાં જેટલા પણ કાંઈ લોકો હતા તે બધા જ તણાઈને વયા ગયા છે, એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો મિત્રો, જુઓ તમે આ વિડીયો કે હજી તમને હું આ વિડીયોના એવા દ્રશ્યો બતાવીશ કે જો એ જોઈને તમારી આંખો ફાટી જશે. કેમ કે વરસાદે 3 દિવસના રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. રૌદ્ર નહીં પણ મહારૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. જેના લીધે આ ટ્રક જુઓ, બાઇક જુઓ કે પછી બસ જુઓ, રિક્ષા જુઓ, જેમનું એમ પડ્યું છે, જ્યાંથી તણાઈ તણાઈને જતું જાય છે આગળ આગળ. તો મિત્રો, આ મેળાની તો શું હેસિયત કે તે પાણીના પ્રવાહમાં ટકી શકે. તો મિત્રો, તમારા ગામમાં અને તમારા શહેરમાં કેવો વરસાદ છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે મેળામાં ગયા હતા કે નહીં અને ગયા હતા તો મેળાની કેવી દશા હતી, કેવી હાલત હતી તે મને કમેન્ટ કરીને જણાવજો. મિત્રો, જોઈ લો આ વિડીયો, મેળાના દ્રશ્યો કે મેળો કઈ હાલતમાં અત્યારે થઈ ગયો છે. કેમ કે વરસાદ જ એટલો બધો આવ્યો કે તમે વાત ના પૂછો અને જામનગર તો બોટમાં ફેરવાઈ ગયું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ બોટમાં ફેરવાયેલું જામનગરની દશા શું છે. તો ફરી મળીશું મિત્રો એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. જય હિન્દ, જય ભારત.